ગોધરામાં રાવણ દહન પંચ દાહોદમાં રાવણના પૂતળા દહન કરી દશેરા પર્વની ઉજવણી. પંચમહાલ જિલ્લા સહિત ગોધરા શહેર પણ અહંકારનું નાશ અને ધર્મના વિજયની ભાવના સાથે વિજયાદશમી પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરી હતી. જેમાં ગોધરા પાલિકા દ્વારા રાવણ પૂતળાનું તૈયાર કરવાનું ઓર્ડર રાજસ્થાન ડુંગરપુર બાબા રામદેવ ફાયર વર્ક્સ આપતા લાલબાગ મેદાન ખાતે કારીગરો દ્વારા ચાલીસ ફૂટનું રાવણ અને પાંત્રીસ કુંભકર્ણના પૂતળાનું તૈયાર કરવામાં આવ્યા હતા. જેમાં ફિલેન્ડગંજ સાત રસ્તા, ફિલેન્ડગંજ સી સાઇડ, ગોદી રોડ, ગોવિંદનગર, સિદ્ધેશ્વરી સોસાયટી અને ગુજરાતીવાડ સહિતના વિસ્તારોમાં ભક્તિભાવનો ઉત્સાહ વચ્ચે રાવણ દહનના કાર્યક્રમો આયોજિત કરવામાં આવ્યા હતા. દાહોદમાં આર્યકલા સંસ્કૃતિ મંડળ દ્વારા રામલીલાની પૂર્ણાહુતિ ભાગરૂપે રામ રાવણ સેના નગર ચર્ચા કર્યા બાદ ફિલેન્ડગંજ વિસ્તારમાં રાવણ દહન કરવામાં આવ્યું હતું. જિલ્લાના ઝાલોદ, લીમખેડા, ગરબાડા, દેવગઢ બારિયા, સિંગવડ, ફતેપુરા, ધાનપુર અને સંજેલી સહિત તાલુકો મથકો પર રાવણ દહનના કાર્યક્રમો યોજાયા હતા. Story report by Chaman Rajput, Godhra, Panchmahal.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી. ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક: Shrinathji agro corporation, Prahladnagar road, S G highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, અઠ્ઠાણું બે પચાસ વીસ ત્રણ એકત્રીસ.